નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ફરી એકવાર માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. હવામાન એક્સપર્ટ અને આગાહીકાર અંબાલાલ પટેલ ગુજરાતમાં ફરી એકવાર શિયાળામાં માવઠું થવાની આગાહી કરી છે. અંબાલાલે આગાહી કરતા જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનામાં 22થી 24ની વચ્ચે જોરદાર કમોસમી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે અને જાન્યુઆરી મહિનો એકદમ ઠંડી રહેવાની શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ફરી એકવાર ડિસેમ્બર મહિનામાં માવઠું થશે. તેમ કે જણાવ્યું કે ડિસેમ્બર મહિનામાં અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં જોરદાર હલચલ જોવા મળશે અને આની અસર ગુજરાત પર પડશે. આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની પૂરેપૂરી સંભાવના છે. આ તમામ પ્રક્રિયાના કારણે આગામી 22થી 24 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. આની સાથે 27થી 29 તારીખમાં દક્ષિણ ભારતમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદ પડશે. આ તમામ ઘટના પાછળ ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ થવાને લઈને ઘટશે. આ ઉપરાંત આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની સંભાવના છે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આ સાથે સાથે જાન્યુઆરી 8થી 10ની વચ્ચે દક્ષિણ ભારતની લઈને મહારાષ્ટ્ર સુધી વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતમાં આગામી જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર જોવા મળશે નહીં. રાજ્યના વાતાવરણ સૂકું રહેશે તેમજ કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે. જોકે 4 દિવસ બાદ તાપમાનનો પારો ગગડતા ઠંડીનું પ્રમાણ વધશે. હાલ સૌથી ઓછું તાપમાન નલિયામાં 13.5 ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરમાં 16 અને અમદાવાદમાં 17.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહિનાના અંતમાં ખરી ઠંડીનો અહેસાસ થઈ શકે છે. ઉત્તર ભારત સહિત દેશના ઘણા રાજ્યોમાં હવામાન બદલાવ જોવા મળી રહ્યો છે. જ્યારે ઉત્તર ભારતના તીવ્ર ઠંડી અને ધુમ્મસ છે, તો દક્ષિણ ભારતમાં કેટલાક સ્થળોએ વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ પર્વતીય રાજ્યોમાં હિમવર્ષા થઈ રહી છે. પૂર્વોત્તર રાજ્યોમાં ધુમ્મસના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા 24 કલાક દરમિયાન દિલ્હી, હરિયાણા, પંજાબ, છત્તીસગઢ, ઉત્તર રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના ઘણા ભાગોમાં 5થી 10 સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. આ સ્થળોએ સવારે ધુમ્મસ મળી રહી છે.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાક દરમિયાન તમિલનાડુ, કેરળ, દક્ષિણ કર્ણાટકના વિસ્તારમાં, લક્ષદ્વીપ અને અંદમાન નિકોબાર ટાપુમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે 16 અને 17 ડિસેમ્બરે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ વરસાદ અને હિમવર્ષાની આગાહી કરી છે. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાના કારણે અત્યંત ઠંડી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.